મસ્ત ખીર બની છે.
કિસુ.
હા મમ્મી.
હું માસીના ઘરે જઉં છું, આવું છું હમણાં કલાકમાં જઈને.
એવું છે? તો મમ્મી, લો ને, આ ખીર ચાખતા જાઓ ને, મેં બનાવી છે.
ખીર બનાવી?
હા, આજે મેં બધા માટે ખીર બનાવી છે. કેવી બની છે?
સરસ બની છે.
મસ્ત છે ને?
હા, અને અરે હા, જો હું ચશ્મા તો ઉપર ભૂલી ગઈ.
એવું છે?
હા.
લેતી આવ.
હા, લેતી આય જા.
લો મમ્મી, ચશ્મા. શું થયું મમ્મી, મોળી હતી ખીર?
હા, થોડી ઓછી ખાંડ લાગી મને.
તોય તમે મને એવું કીધું સરસ બની એમ મમ્મી ખીર. બધા અત્યારના સાસુઓ તો એવા હોય કે ખરા સારી વસ્તુ બની હોય ને તોય એને ખરાબ બનાવી દે, પણ તમે તો ઓછી હતી તોય તમે મને કીધું નહીં, સારું કીધું.
અરે બેટા, તે આટલા પ્રેમથી અમારા માટે ખીર બનાવી છે અને બધા સામે તારું નીચું દેખાય એવું હું નથી ઈચ્છતી, એટલે મેં ખાંડ નાખી દીધી, થોડી મોડી હતી. અને આમ પણ તે જે પ્રેમથી અમારા માટે ખીર બનાવી છે એની મીઠાશ આગળ.